વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થયા છે અને હવે આવતીકાલે મતદાન પ્રક્રિયા યોજાશે. ત્યારે મતદાન પ્રક્રિયાને લઈને બનાસકાંઠા તંત્ર દ્વારા મતદાન પ્રક્રિયાને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી છે. આજે સવારથી તમામ બૂથો ઉપર ઈવીએમ મશીન તેમજ વીવીપેટ સહિત સાહિત્ય પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વાવ વિધાનસભા બેઠકના વાવ, સુઈગામ અને બાબરના 179 ગામોના 321 બૂથો પર મતદાન યોજાશે, જેમાં વાવ વિધાનસભાના 3,10,681 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી પોતાના ધારાસભ્યને ચૂંટશે. ચૂંટણીની મતદાન પ્રક્રિયાને લઈ કાયદો વ્યવસ્થા ન કથળે તે માટે 1500 સુરક્ષા કર્મીઓ ખડેપગે રહેશે. 4 ડીવાયએસપી, 8 પીઆઈ અને 30 પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ રહેશે ખડેપગે. 97 જેટલા સંવેદનશીલ મતદાન મથકો પર પોલીસના ચુસ્ત બંદોબસ્તની સાથે વેબકાસ્ટિંગ કેમેરા પણ કાર્યરત રહેશે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ કરવા ઇલેક્શન વિભાગ દ્વારા તમામ વ્યવસ્થા કરાઈ છે. આવતીકાલે વાવ વિધાનસભા વિસ્તારના મતદારો લોકશાહીનું પર્વ ઉજવશે.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન પ્રમાણે જેટલા બી બૂથ અને બિલ્ડિંગો ઉપર જે પ્રકારનું પોલીસનું ડિપ્લોયમેન્ટ હોય છે તે તમામે તમામ પ્રકારનું એ ડિપ્લોયમેન્ટ થઈ ગયું છે. જે ક્રિટિકલ બૂથો છે, જેની ઉપર ખાસ વધારે નજર રાખવા જેવી હોય છે, એ તમામે તમામ ક્રિટિકલ બૂથો ઉપર સીએપીએફના હાફ હાફ સેક્શન પણ મૂકી દેવામાં આવ્યા છે. એ સિવાય જે છે એ અલગથી રૂટ પેટ્રોલિંગ માટેની મોબાઈલ અને સેક્ટર મેજિસ્ટ્રેટ સાથેની મોબાઈલમાં પણ પોલીસોને મૂકી દેવામાં આવ્યા છે. આ સિવાય જેટલી પણ ચેકપોસ્ટો છે તેની ઉપર બી સીએપીએફ અને પોલીસ દ્વારા કન્ટિન્યુઅસ વાહનોની અવરજવર ઉપર ચેકિંગ હાલમાં ચાલુ છે.
કેટલા ડીવાયએસપી પોલીસ અધિકારીઓ મૂકવામાં આવ્યા છે આપણે?
આપણે જણાવું કે અમારા 4 જેટલા પોલીસ સ્ટેશન આની અંદર સામેલ છે અને ચારે ચાર પોલીસ સ્ટેશન ઉપર ડીવાયએસપી કક્ષાના અધિકારીઓનું સુપરવિઝન છે અને તમામે તમામ અધિકારીઓની પાસે પીએ અને પીએસએ કક્ષાના સફિશિયન્ટ અધિકારીઓ છે, જેઓ કન્ટિન્યુઅસ આ એરિયાનું સુપરવિઝન કરીને રૂટ પેટ્રોલિંગની સાથે સાથે રહી અને એરિયાનું સુપરવિઝન રાખી રહ્યા છે.